વડોદરામાં આજે રિલીઝ થયું ગુજરાતી મુવી. ફૂટપાથ પરથી પદ્મશ્રી એવોર્ડ સુધીની યાત્રા કરીને રાષ્ટ્રપતિ ભવન જનારા સુરતના પ્રથમ દિવ્યાંગ વ્યક્તિ તરીકે રાષ્ટ્રીય સન્માન મેળવનાર પદ્મશ્રી ડોક્ટર કનુભાઈ ટેલરના જીવન પર આધારિત અદ્ભુત ગુજરાતી ચલચિત્ર ડિસેબલ વેલફેર ટ્રસ્ટના પ્રમુખના જીવન ચલચિત્ર પર બન્યું છે, જેનો ફર્સ્ટ ડે ફર્સ્ટ શો વડોદરા ખાતે આઇનોક્સ 7C મોલમાં જેનો ફર્સ્ટ શો શરૂ થયો હતો, જેમાં 1985માં સુરતના ફૂટપાથ પરથી પદ્મશ્રી એવોર્ડ સુધીની યાત્રા કરીને રાષ્ટ્રપતિ ભવન જનારા સુરતના પ્રથમ દિવ્યાંગ વ્યક્તિ તરીકે રાષ્ટ્રીય સન્માન મેળવનાર પદ્મશ્રી ડોક્ટર કનુભાઈ ટેલરના જીવન પર આધારિત અદ્ભુત ગુજરાતી ચલચિત્ર કનુભાઈ ધ ગ્રેટ મુવી છે. આ મૂવીથી દિવ્યાંગ બાળકો પણ પ્રેરણાત્મક કારકિર્દી નિર્માણ કરીને સમાજને નવી રાહ પ્રશસ્ત કરવામાં સહાયક સિદ્ધ થાય તેવા હેતુ સાથે આ ચલચિત્ર એમને જીવન જીવવાની નવી પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડશે. Mahendra Solanki, DP news, Vadodara.
અમારો રિવ્યુ એવો છે કે આજે સમાજમાં આવા સમાજલક્ષી, આજે આપણે ગુજરાતી પિક્ચર જોવાવાળો વર્ગ ઘણો બધો છે, પણ હું એવું કહીશ કે આ કનુભાઈ ધ ગ્રેટ મુવી જે બાયોપિક બનેલી છે કનુભાઈ ઉપર, જે ફૂટપાથથી પદ્મશ્રી સુધી પહોંચી ગયા છે, એના ઉપર જે આ બાયોપિક બનેલી છે, તો આ મૂવીને, આવી મૂવી મને એમ લાગી રહ્યું છે કે આ ગુજરાતી મૂવીમાં એની શોભામાં અભિવૃદ્ધિ કરશે. અને આજે ઘણા બધા લોકો ગુજરાતી મૂવીને જોવે છે કે આપણે કુટુંબની સાથે બેસીને જોઈ શકીએ છીએ. તો મારો એવો રિવ્યૂ છે કે આ મૂવી જોયા પછી દરેક યુવાનોએ આ મૂવી જોવી જોઈએ. આપણે ગાલી ગલોચવાળા મૂવીને આપણે પ્રમોટ કરતા હોઈએ છીએ, જ્યારે આ મૂવીથી યુવાનોને ખૂબ બધી પ્રેરણા મળશે. એટલે મારું નમ્ર વિનંતી છે કે આવી મૂવીને આપણે પ્રમોટ કરીએ, વધુમાં વધુ લોકો જોવા આવે તો યુવાનોને પ્રેરણા મળશે. આજે નાની નાની બાબતમાં યુવાનો સુસાઇડ કરી દે છે, જ્યારે આપ આ મૂવી જોશો તો આપને ખ્યાલ આવશે કે ઘણી બધી પ્રેરણા મળે છે કે જેને પોતાના અંગ નથી એ લોકો પણ સારું જીવન જીવી શકે છે, તો આપણે તો ભગવાને બધું આપ્યું છે. આમ યુવાનો માટે ખાસ મસ્ટ વોચ આ મૂવી જોવી જોઈએ. બાળકોએ, અબાલવૃદ્ધ, આમ તો બધા જ, માત્ર બાયોપિક નથી એવું શોર્ટમાં કહીશ કે આ બાયોપિક નથી, સાથે સાથે એન્ટરટેનમેન્ટ પણ એટલું જ છે. છેલ્લે સુધી આપણને જકડી રાખે છે કે શું થશે હવે. એટલે મસ્ટ વોચ, બધા આ મૂવી જોવે, અબાલવૃદ્ધ, એવી જ અમારો વ્યૂ છે.
આપનું નામ?
દિવ્યાબા ચેતનસિંહ વાઘેલા.
મારે એટલું જ કહેવાનું છે કે જો બધી રીતે સક્ષમ હોવા છતાં પણ ઘણા એવા હતાશ થઈને આવી આત્મહત્યાનું પગલું ભરે છે, તો આ મૂવીમાં બતાવ્યું છે કે બધા અપંગ હોવા છતાં પણ પોતે આત્મબળથી આવી જિંદગીને સામનો કરીને આગળ વધે છે.
પદ્મશ્રી ડૉક્ટર કનુભાઈ ટેલર, જેઓ બંને પગેથી 100% દિવ્યાંગ છે અને આજના યુગની અંદર હાથ પગ સલામત હોવા છતાં લોકો સુસાઇડ કરે છે, તો આ ફિલ્મ, આ મૂવી જે બની છે ડૉક્ટર કનુભાઈ ટેલરના એમાં, તો એ શું મેસેજ આપી રહી છે મૂવી આપને?
સુસાઇડ કરે. એ મેસેજ આપી રહી છે કે આપણો આત્મવિશ્વાસ અને આત્મબળ ડગવું ના જોઈએ અને અપંગોને તમે દયા નહીં પણ એમને પ્રેમ આપો અને એમને તમે મદદરૂપ થાવ કે એ પોતાના જીવનમાં પગભર થઈ શકે. અને છેલ્લે કનુભાઈ પોતે લખે છે કે અપંગ નહીં પણ પગભર બનાવો.
આપનું શુભ નામ?
હિરેન્દ્રબા જયદીપસિંહ મહારાણા.
Subscribe now and press the bell icon. Never miss an update.